નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Adbhut News Gujarati સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર અંકલેશ્વરથી. અંકલેશ્વરના સિલ્વર બ્રિજ નજીક પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનના ધુમાડા નીકળતા પેસેન્જરમાં ગભરાટ ફેલાયો હતો. એન્જિનથી બીજા ડબ્બામાં એકાએક શોર્ટ સર્કિટથી આગ લાગી ધુમાડા નીકળતા પેસેન્જરો ટ્રેનની નીચે ઉતર્યા. પિસ્તાલીસ મિનિટ ટ્રેન થોભાવી ફાયર ટીમ અને રેલવે સેફટી વિભાગ દોડી આવ્યો. અંકલેશ્વરના સિલ્વર બ્રિજ નજીક પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડા નીકળતા પેસેન્જરમાં ગભરાટ ફેલાયો હતો. એન્જિનથી બીજા ડબ્બામાં એકાએક શોર્ટ સર્કિટથી આગ લાગી ધુમાડા નીકળતા પેસેન્જરો ટ્રેનની નીચે ઉતર્યા હતા. પિસ્તાલીસ મિનિટ ટ્રેન થોભાવી દીધી હતી. ફાયર ટીમ અને રેલવે સેફટી વિભાગ દોડી આવ્યો હતો. ભરૂચને જોડતા રેલવેના ઐતિહાસિક સિલ્વર બ્રિજના અંકલેશ્વર તરફના છેડા પાસેથી પર આજ રોજ ભરૂચ તરફ પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેન પસાર થઈ રહી હતી. તે દરમિયાન ટ્રેન એન્જિનની બીજા એસી કોચના ડબ્બામાં શોર્ટ સર્કિટ થતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા, જેને લઈ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા અને ત્વરિત અસરથી ચેઇન પુલિંગ કરી ટ્રેન રોકવી દીધી હતી અને ટ્રેનમાંથી મુસાફરો નીચે ઉતરી આવ્યા હતા. અને આ ટ્રેન અંગેના ગાર્ડ અને ડ્રાઈવરને જણાવતા તેમના દ્વારા અંકલેશ્વર અને ભરૂચ રેલવે સ્ટેશન પર જાણ કરતા બંને સ્ટેશનથી ફાયર એન્ડ સેફ્ટી સ્ટાફ ઉપરાંત અંકલેશ્વર ડીપીએમસી તેમજ ભરૂચ ફાયર ટીમને જાણ કરતા ટીમ સ્થળ પર દોડી આવી હતી. પિસ્તાલીસ મિનિટ કરતા વધુ સમય સુધી ટ્રેન સ્થળ પર થોભાવી દેવામાં આવી હતી. સ્થિતિ કાબુ આવતા અને આગ સંપૂર્ણ બુઝાઈ જતા અંતે રેલવે વિભાગની સેફ્ટી ટીમની પુષ્ટિ મળ્યા બાદ ટ્રેનને ભરૂચ સ્ટેશન પર લઈ જવામાં આવી હતી. ઘટનામાં કોઈ જાનહાની સર્જાઈ ન હતી, જોકે મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. સદનસીબે ટ્રેન બ્રિજમાં પ્રવેશી ન હતી અને અંકલેશ્વર તરફ હતી. જો બ્રિજમાં ટ્રેન હોત તો મુસાફરોને બહાર નીકળવું મુશ્કેલ બન્યું હોત, તેમજ માનવ હતાહત થવાની શક્યતાને નકારી શકાય એમ ના હતું. મોહસિન કારા, Gujarat Adbhut News Gujarati, Bharuch.
यार सर, वो आग लग गया था वहाँ पे, वो ये ये मारने के शॉर्ट मारने के कारण से, और उसी के वजह से हम लोग पूरा ये खाली करके पीछे रिजर्वेशन में सारे आदमी को कर दिए हैं और अभी ये चेकिंग हो रहा है, उसके बाद फिर ये हुआ है। कम से कम आधा घंटा वहाँ पे भी रुका हुआ था ट्रेन फिर उसके लिए बहुत दिक्कत हो गया, हम लोगों को परेशानी हो रहा है। वो तार में शॉर्ट मारा था।
सब में डब्बे।
रेल मंत्री को दाखिल देना चाहिए इसमें, रेल मंत्री को दाखिल देना चाहिए क्योंकि इसमें बहुत ज़्यादा आग लग गई थी। हाँ, क्योंकि वो जो बंदा बैठा था वो बहुत ज़्यादा डर गया था, बचने उसका मतलब कांड होने से बहुत ज़्यादा बच गया, बहुत बहुत ज़्यादा बचा वो, जलने से बहुत ज़्यादा बचा वो। हम्म।
અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Gujarat Adbhut News ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.